જનતા જનાર્દન આ કલારાણી ગામે કલારાણી ગામ ધબકતું હોવું જોઈએ. ધબકતું કરવા માટે આપણે સૌના કર કમલો દ્વારા અહીંયા રિબિન કાપીને આપણે જ્યારે હાટ બજારનું આપણે ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે આપણે બધા સૌ સાથે મળીને આ હાટ બજાર કાયમ માટે આપણો ચાલે. આજુબાજુના વિસ્તારના બધા આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનો અઠવાડિયામાં એક દિવસ અહીંયા આવીને આનંદ પણ કરી જાય, મોજ પણ કરી જાય, વેપારી પાસેથી ચીજ વસ્તુઓ પણ લઈ જાય, સરળતાથી એમને વસ્તુઓ પણ મળી રહે, એ પ્રકારનું આપણે પ્લાનિંગ કર્યું છે. ત્યારે આપણે બધા સૌ જાણીએ કે અહીંયા મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધી, ગઈકાલે પણ મેં કીધું કે મોડાસર ચોકડીથી કવાંટ સુધી દસ મીટર પહોળો રસ્તો બનાવીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને હાપેશ્વર સુધી, કે જે મહારાષ્ટ્ર બોર્ડર ને મધ્યપ્રદેશ બોર્ડર ઉપર આવેલું જે પવિત્ર યાત્રાધામ તરીકે વિકસિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચિંતા કરી છે. એ કરવા પાછળનું કારણ શું? કે હાપેશ્વર ખૂબ પવિત્ર સ્થાન છે. માં નર્મદા નદીનો પ્રવાહ પણ ત્યાં વસે, એના કાંઠે આવેલું હાપેશ્વર ગામને વિકસિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી, રાજ્યના મુખ્યમંત્રીએ ચિંતા કરી. પરંતુ આપણે ત્યાં બધું જ વિકસિત કરી દઈએ, મકાનો બનાવી દઈએ, મંદિર બનાવી દઈએ, નાવા માટેના ઓવારા બનાવી દઈએ, આ બધું જ વ્યવસ્થા કરીએ, પરંતુ જનતા જનાર્દન પહોંચે નહીં તો એ વિસ્તાર સમૃદ્ધ બનવાનો નથી. એટલે મોડાસરથી માંડીને કવાંટ સુધીનો દસ મીટરનો રસ્તો પહોળો, કડી પાણીથી માંડીને હાપેશ્વર સુધીનો એ પણ સાત મીટરનો રસ્તો પહોળો બને એના માટે રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સત્તર કરોડ રૂપિયાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા છે. કેટલા? સત્તર કરોડ. એટલે મારે સૌને વિનંતી છે કે આપણે વિસ્તારને સમૃદ્ધ બનાવવો હોય તો આવા પ્રવાસન ધામો વિકસિત કરવા માટે વિકસિત કરવા પડે, જનતાની અવર જવર કરવી પડે, તો જ આપણે ત્યાંના વિસ્તારના કાર્યકર્તા, આગેવાનો, જનતા જનાર્દનને આપણે રોજગારી અપાવી શકીએ. એવા પ્રકારનો આપણો જે આ ગામનો વિચાર હતો, એમાં આપણા સરપંચ શ્રી ડોક્ટર મનહરભાઈ, આ બધા આગેવાનો, અમારા નવયુવાનો સાથે જોડાઈને આપણે આ વિચાર મૂક્યો હતો ને આજના દિવસથી આપણે એની શુભ શરૂઆત કરી. મારે સૌને લાગણી કે હજુ પણ આ ગામને વિકસિત કરવા માટે આપણા ડોક્ટર સાહેબ કહેતા એ પ્રમાણે હજુ એપીએમસી માર્કેટની જરૂર સો ટકા. અમે જિલ્લા પંચાયતના સભ્ય શ્રી આપણા ગોવિંદભાઈ રાઠવા સાહેબ, સરપંચ શ્રી, બધા આગેવાનો સાથે મળીને એપીએમસી પણ તાત્કાલિક એની મંજૂરી આપણને મળે એના માટેની અમે પ્રોસેસ આગળ ચાલુ કરી દઈશું. સાથે સાથે સાહેબનો, આગેવાનોનો બધાનો વિચાર એ કે રંગલી ચોકડી ખાતે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ પણ બને, તો એના માટે પણ અમે સતત પ્રયત્નો કરીને કલારાણી ગામ અને રંગલી ચાર રસ્તાને ધબકતું કરવાના આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. કલારાણી એટલે અને રંગલી ચાર રસ્તા આપણે બધા જોયું છે, અનુભવ્યું પણ છે. રાતના સાડા નવ વાગ્યે ત્યાંથી પસાર થવું હોય તો આપણને બધાને ડર લાગતો હતો, બીક લાગતી હતી. એવા પ્રકારની રંગલી ચાર રસ્તાની વ્યવસ્થા હતી. આપણા ઉપેન્દ્રભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અને રાજ્ય સરકાર સાથે મળીને ત્યાં કોલેજની સ્થાપના કર્યા પછી ડોક્ટર સાહેબ ગયા. ડોક્ટર સાહેબ અને ગામના પ્રયત્નો દ્વારા હનુમાન મંદિરની ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, મંદિર પણ છે. હવે આજુબાજુ તમામ લોકોનો વસવાટ થઈ ગયો. ત્યારે રાત્રે મારી બેન, બેટી, દીકરીઓ બે વાગ્યે પણ ત્યાં જતા હચકા નથી. એવું કામ જ્યારે જનતા જ્યારે આવતી હોય, જનતાની અવર જતી હોય, ધબકતું વાતાવરણ હોય, એમાં આપણને બધાને સાથ અને સહયોગ મળી રહે એવા પ્રકારની વ્યવસ્થા રંગલી ચાર રસ્તાએ પણ થઈ. ડોક્ટર સાહેબનો જે પ્રકારે વિચાર છે એને મૂર્તિમંત બનાવવા માટે આ કલારાણી ગામને પણ વ્યવસ્થિત પ્લાનિંગ કરીને મેં સર્વ આગેવાનોને કીધું, જેટલા જેટલા પ્લોટ બન્યા પડ્યા હશે, એનું બાંધકામ થવાનું હોય, એના સિવાયની જગ્યા જે બાકી રહેતી હોય એ જગ્યા ઉપર સરપંચ શ્રી, ડોક્ટર સાહેબ, આપણા બધા સાથે મળીને ત્યાં બધા પેવર બ્લોક પણ નખાઈ જાય અને સાંજે બધા આ ગામના આગેવાનો એક ચોતરો બનાવ્યો હોય, એલઈડી ઉપર સમાચાર ચાલતા હોય, પરિવાર સહિત બેઠા હોય, એવા પ્રકારની મ્યુઝિક સાથે આપણને આનંદ માણવાનો અવસર મળે એવું પણ પ્લાનિંગ અમે માન્ય સરપંચ શ્રી, ડોક્ટર સાહેબ, આ બધા જિલ્લા પંચાયતના સભ્ય આપણા ગોવિંદભાઈ રાઠવા સાહેબ, બધા સૌ અમે આગેવાનો સાથે મળીને પ્લાનિંગ કરી રહ્યા છે. ત્યારે આપણા કલારાણી ગામને ધબકતું કરવા માટે આપણે બધાનો જ્યારે સાથ સહયોગ, આજુબાજુના ગ્રામ પંચાયતના સરપંચશ્રી, આ ગામના સરપંચશ્રીને, ડોક્ટર સાહેબને, આગેવાનોને સાથ સહયોગ આપે. વેપારીઓ જ્યારે દર બુધવારે અહીંયા ઉપસ્થિત રહેવાના છે, ત્યારે એમને પણ આપણે મીઠી ભાષામાં એમને એમની સાથે વર્તાવ કરીને એ લોકો પણ આવતા જતા થાય, ગામમાંથી જનતા જનાર્દન આવતી જાય, વિસ્તારમાંથી પ્રજા આવે, ત્યારે આપણો બુધવારનો જે દિવસ એ મારા એક એક વેપારીને સમૃદ્ધ બનાવવા માટે આ વિસ્તારની જનતા જનાર્દન, આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનો દર બુધવારે ઉપસ્થિત રહેવાના છે. ત્યારે એમની સાથે પણ આપણે સ્નેહભર્યો વર્તાવ એમની સાથે પણ કરીએ, ત્યારે જ આપણે આ કલારાણી ગામને, આજુબાજુ વિસ્તારને આપણે સમૃદ્ધ બનાવીશું અને કલારાણી ફરીથી વધારેમાં વધારે ધબકતું થાય ખૂબ ધબકતું થાય, ખૂબ આગળ વધે, એના માટેના આપણે સહિયારા પ્રયત્નો કરવાના છે. આજના દિવસે જ્યારે આરોગ્યની સુવિધા માટે પણ રાજ્ય સરકાર, આપણા રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો મળવાના કારણે પબ્લિક હેલ્થ સેન્ટરનું મકાનનું નિર્માણ થઈ ગયું છે. એનું પણ લોકાર્પણ આપણે સૌ આગેવાનો સાથે મળીને આજના દિવસે જ્યારે કરવાનું છે, ત્યારે ફરીથી પણ આપણે સ્નેહભર્યા વાતાવરણ સાથે કલારાણી ગામને આપણે ધબકતું કરવા માટે, સમૃદ્ધના માર્ગે આગળ વધે એના માટેના આપણે સહિયારા પ્રયત્નો કરીએ એવી આશા અને અપેક્ષા સૌ મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, વિસ્તારના તમામ સરપંચશ્રીઓ, અહીંયાના માન્ય સરપંચશ્રી તમામ પાસે આશા અને અપેક્ષા રાખીને આપણું કલારાણી ગામ, આપણું કલારાણી શહેર ફરીથી ધબકતું થાય એવા વિચાર સાથે આપણે બધા સૌ સ્નેહભર્યા વાતાવરણ સાથે, સ્નેહભર્યા એક ભાવ સાથે આપણે બધા કામ કરીએ એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.